માંડવીના ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજારોહણનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગેચંગે સંપન્ન થયો. માંડવીના સમસ્ત જૈન સમાજના પાંગેગચ્છના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા. બંદરીય માંડવી શહેરના તપગચ્છ જૈન સંઘના શ્રી ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજારોહણનો કાર્યક્રમ 13/5 ને સોમવારના ભક્તિભાવપૂર્વક રંગેચંગે સંપન્ન થયો હતો, જેમાં માંડવીના સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. સોમવારના સવારે 10 કલાકે શીતળ મંડળ તથા ત્રિશલા મંડળની બહેનોએ 17 ભેદી પૂજા ભક્તિ ભાવપૂર્વક ભણાવી હતી, જેમાં માંડવી સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સવારે 11 કલાકે ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા સંબંધી ચડાવવા લેવામાં આવ્યા હતા, જેમાં ભાવિકો મન મૂકીને વસ્યા હતા. 12:39 વાગે વિજય મુહૂર્તે માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ઠગાણાવાળા હસ્તે વિરલભાઈ દેવજીભાઈ મહેતા ડગાળાવાલાએ ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા ડગાળાવાલા પરિવારે ચડાવી હોવાનું તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ તથા પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ધ્વજા ચડાવ્યા બાદ તપગચ્છ જૈન સંઘનું સ્વામી વાત્સલ્ય શ્રી JRD ધાર્મિક ભક્તિ હોલમાં સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અન્ય લાભોમાં ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતૃશ્રી મણિબેન હેજી વલ્લભજી સંઘવી પરિવારે, પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાળાવાલા હસ્તે વિરલભાઈએ, પ્રભુજીની ધ્વજાને પ્રદક્ષિણામાં ધૂપ લઈને ચાલવાનો લાભ સંઘવી પૂર્ણિમાબેન વ્રજલાલ પરિવારે, દીપક લઈને ચાલવાનો લાભ માતૃશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજી સંઘવી પરિવારે, કેડિયાનગરવાલાએ ધ્વજાની જમણી બાજુ ચાલવાનો લાભ માતૃશ્રી સુરજબેન હેમચંદ બોરિયા પરિવારે, ડાબી બાજુ ચામર લઈને ચાલવાનો લાભ માતૃશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે, ભદ્રેશ્વર તીર્થધામે 18 નંબરની ડેરીમાં ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજીભાઈ સંઘવી કેડિયાનગરવાલાએ, આરતીનો લાભ માતૃશ્રી ગુણવતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે, ભદ્રેશ્વર તીર્થધામે 18 નંબરની ડેરીમાં ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજી સંઘવી કેડિયાનગરવાલાએ, આરતીનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાળાવાલા પરિવારે, મંગલ દીવાનો લાભ માતૃશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે અને શાંતિ કળશનો લાભ વંશ જીતેન્દ્રભાઈ પરીખે તે લીધો હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ, શ્રેષ્ઠી વર્ય ભરતભાઈ મહેતા ડગારાવાલા અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે અખબારી યાદીમાં જણાવ્યું હતું. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.